તો મિત્રો, જન્માષ્ટમીની રજાઓ પૂરી કરીને હું આવી ગયો તો પાછો સુરેન્દ્રનગર, અને સુરેન્દ્રનગરમાં ભરાતો તો જન્માષ્ટમીનો સૌથી મોટો વિશાળ મેળો એટલે કે વિરાસત મેળો. તો ચાલો આજના વિડીયોમાં જન્માષ્ટમીનો સૌથી મોટો એટલે કે સુરેન્દ્રનગરનો વિરાસત મેળાને એન્જોય કરી અને સાથે જ મેળાનો આનંદ લઈએ. અત્યારની પબ્લિક કેમ છે બધા? બધા મજામાં મજામાં છે બધા. જય માતાજી. અને અત્યારે લગભગ છ વાગવા આવ્યા છે અને સુરેન્દ્રનગર આવી ગયો છું. હમણાં આવ્યો, આવીને બેન તૈયાર થઈ ગયો તૈયાર થઈ ગયો છે કારણ કે અત્યારે જવાનું છે સુરેન્દ્રનગરના લોકમેળામાં. તો મિત્રો આવ્યા છે સુરેન્દ્રનગરનો છેલ્લો દિવસ છે મેળાનો, તો મેળો વિઝિટ કરતા આવી. ચલો હાલા જઈએ. અત્યારે જો કરણ ને એ બધા વહેલા આવી ગયા હતા ને તો વહી ગયા છે, જો સામાન બધો પીડ્યો, નાસ્તો ને એવું બધું. ચાલો હાલા જઈએ. રણજીતભાઈ આવી ગયા ઉપર, રણજીતભાઈ મળાવું પછી બે હાલા જઈએ. ઓલા બે મારો વેઇટ કરે છે. ચલો ચાલો let's go. તો નીકળી જશે મિત્રો બહાર અને મેળામાં જો રણજીતભાઈ જો આવી ગયા છે પાછા. આ છે ભાણો. ચાર થઈ ગયા છે, બે આગળ જ વેઇટ કરે છે. ચાલો હાલા જઈ મેળામાં જઈને મેળો દેખાય પહોંચવા આવ્યા એમ તો જો એક મકાન આટલું આવી ગયું. ચાલો મેળામાં પહોંચી જાય. ફાઇનલી મિત્રો પહોંચ્યા. પેલા જો વિશુને એ મળી ગયા છે. રામ રામ. જો કરણભાઈ અને જો અહીંયા છે ગેટ, ત્રણ ગેટ છે, આ છે અહીંયા. આગળ વિડીયો જોઈ લેજો, અહીંયા ખબર પડી જાય છે. અમે ડાયરેક્ટ તમને મેળો દેખાડી, બરાબર? જો મેળો થઈ ગયો છે ચાલુ, બાકી પબ્લિક ઓછું થઈ ગયું એ ત્રણે તો જેટલું ન હોય યાર. જો મિત્રો મેળો કંઈક, ચાલો પહેલા તમે મેળા લુક એન્જોય કરી લ્યો. મિત્રો મેળામાં આવી ગયા છે ને મેળામાં જો પબ્લિક ઘણું બધું છે એમ છે, બોલો ને. જો રાઈટ તો બધી ટોટલ ચાલુ જ છે હવે. ચાલો રખડી આ બાજુ જો, આ એક છે, આ સાઈડ છે, અહીંયા પગે ને એવું છે. સીમા બે હવે સીમા બે મજા આવે એમાં. ચાલો મિત્રો શેમાં ટ્રાય કરી રાઈડ શકાય દી. મેન ગેટ પર જો અહીંયાથી ગેટ ચાલુ થાય. ગમે એમ તો આયાથી ચા પીવા આવે, ચા વગર ન હાલે એટલે મેળા બહાર જાય ચા પીવા, ચા પીને પાછા જાય મેળામાં. ચાલો પછી રાઈડ શકાય ટ્રાય કરી. જો અંચર ગેટ છે, મેં અમે છે સ્માર્ટ બજાર અને અમે એટલે પેલા ચા પીવા. લાઇટિંગ બાઇટિંગ ભાઈ એક નંબર લાગે એમ. જો આ ફકે જો
ચાલુ ન કરતા કોક કોક
એને શણગાર જો અમુક આ ચાલુ નથી, બાકી જો લાઇટિંગ જો તમે લાઇટિંગ બેક જોઈને તેમ થાય. ચાલો હવે પાછા આલા જઈશું. રણજીતભાઈ કંઈક દાંત કાઢે. રણજીતભાઈ જો મોજ કરે. બાકી રણજીતભાઈ આયા છે ને ડાયરેક્ટ મેળો કરાયો. મિત્રો એટલી વસ્તુ નથી મળતી, પણ રાઇડ્સ બહુ છે. રાઇડ્સ જોયો, ચશ્મા દુકાને નથી ક્યાં, દુકાને સ્ટોલ એનો. જો બાકી બધા જમવાના વધારે. તો આ છેલ્લો દિવસ છે એનો, આવી જાય. જો સામે થાય પ્રોગ્રામ, જો મોટા મોટા કલાકાર આવે. હું કારણ ભાઈ કઈ બે શબ્દ કેવા?
મસ્ત મેળો છે બસ.
મસ્ત મેળો છે. જો તરણેતર જેવી મજા ન આવે ભાઈ.
તરણેતર જેવી તોય નો મજા આવે.
ચાલો ચાલો, જો મિત્રો વરસાદના લીધે અહીં ગટર કરી પાણી કાઢવા આવું એમ. જો ખાવાના સ્ટોલ જ છે વધારે. આ આખો ખાવાનો, આ સાઈડ આઈસ્ક્રીમ ને બધા બંધ થઈ ગયા જો વરસાદના કારણે. અહીંયાથી જાઓ મિત્રો, લુક આવે પહોંચી જાય. ચાલો હવે અમે ત્યાં જમવા જમી રાતે આવી પાછા. મિત્રો મસ્ત જમી આવી ગયા છે પાછા મેળામાં. આમાં જો મેળો હવે રંગીન લાગે કઈ. જો રણજીતભાઈ આગળ આવી ગયા છે, આમ ચાર વાગ્યા છે. ચાલો let's go
mobile silent કરી નાખજો.
મેળામાં એન્જોય કરવા. જે પ્રોગ્રામ જો ઘણા બધા પબ્લિક છે, ચાલુ થઈ ગયો છે. ચાલો તમને બતાવી આગળ.
સૌપ્રથમ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા ભવ્યથી ભવ્ય લોકમેળાનું આયોજન કરેલ છે. માડી તો તો કેવા કે.
સાઈડમાં બે બ્રેક ડાન્સમાં જો આમાં બેવાનું છે. રિક્ષા થોડીક બીક લાગે છે. જો થોડીક બીક જેવું લાગે છે અમને, પણ ભાઈ બે વાર પહેલી વાર. જો ચાલો ટિકિટ લઈ લીધી છે, બેસી હવે ટ્રાય કરી. જો પબ્લિક બાકી માંડ માંડ વારો આવ્યો છે. અંદર આવી ગયા છે બ્રેક ડાન્સમાં. જો જો આને બીક લાગે ભાઈ શું થાય પાછળ વાળા બેને. જો આ એલા પોલીસ એલા બંધ પાછળ મેળો જો એન્જોય ફૂલ. પૂરો થઈ ગયો, પૂરો થઈ ગયો. જાય જો સગા થાળું ટિકિટો લીધી છે. Let's go. આ નથી આવતો અમારે, જો બીક લાગે આને. હાલો મિત્રો જાય ફગેતમાં.
રાઈડમાં આવી ગયા ને જો, હા ભાઈ થોડીક બીક લાગે, કાંઈ વાંધો નહીં, શું થાય જોયું જાય છે. જો આવો કંઈક લુક આવે અહીંયા જો, અને ચારે નોખા પડી ગયા હો. ચાલો મિત્રો, ધક ધક થાય, ધક ધક.
ધક ધક નહીં, મને આજુ બહુ બીક લાગે.
ચાલો જોઈ જાય છે. બે મસ્ત પાછા. અને હવે તો ઠંડુ કઈક ખાવા રહ્યા છે, બેઠા હું ખાય ઠંડુ ખાય થોડું વાગી જશે કંઈક અગિયાર વાગવા આવ્યા, પોણા અગિયાર જેવું થઈ ગયું છે. તો મેળો બાકી ટાઈમ હોય, પબ્લિક ફૂલ લે જાઓ રાતે, જો ફૂલ પબ્લિક છે. ચાલો કંઈક ઠંડુ ખાઈ નાખીએ, ટ્રાય કરી. અમે જો ઓલા ગ્લાસ પાડવાના છે, ગ્લાસ દેખાડ જોઈ પડે એક નહીં.
ધીમે હો, ધીમે હે મારે.
ચા પીવી, let's go. ચા પી નાખી જો. પછી આવ્યા તે પ્રોગ્રામ જો, જો પ્રોગ્રામ આમ ચાલુ છે અને અહીં તો મેળો છે. કલાક લગભગ જો અહીંયા કણે પ્રોગ્રામ ચાલુ હોય, અહીંયા બેઠી બેસી ગયા. ભૂમિ આહિરનો પ્રોગ્રામ હતો, બાકી કાંઈ ન ઘટ્યો. અને દોઢ કલાકમાં લાઈવ બીજી ચેનલમાં આવી ગયું છે, લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જોઈ લેજો બધા. ચાલો હજી એક આંટો મારી લેજો આગળ રાતે બધા મારી લે આંટો મેળામાં, પછી રૂમ બાજુ પ્રસ્થાન કરી. Let's go. આમાં જાય પાછા હવે, let's go. આ ગોળ ગોળ ફળીમાં હવે આપણે થશે ચાલુ. આ ભાઈ થોડીક બીક લાગે, હું થાય મારે
ઓય બે વાર હે પ્રણે પ્રણે પણ બીક ના આવતી ભાઈ.
ફર્સ્ટ ટાઈમ હો, ફર્સ્ટ ટાઈમ. કઈ મજા આવી?
આવતો નતો કે બીક લાગે બીક લાગે, મજા આવે ને વધારે આવી મિત્રો.
Successfully complete.
મેળા સક્સેસફુલી કમ્પ્લીટ. જો મિત્રો મેળા જો પબ્લિક ઓછું થઈ ગયું હે. હવે દાસી પાછા રૂમ બાજુ. જો કોઈ એટલે લઈ લે થોડુંક કંઈક લઈ લે, કોઈ છે જ નહીં. કોને પેલા
મયુર મયુર મંગળસૂત્ર પહેરવું હે?
હાલો મિત્રો, તો મેળાની છેલ્લી વાર વિઝિટ કરી લ્યો ને હવે જાય છે અમે રૂમ બાજુ જ આવશે. હું
હાલો હા મજી આમ નામ આટો લઈ
જવું એમ. જો મિત્રો ધરાતા જ નથી એમ, જો ધરાતા નથી જે કે જવું છે એમ. જો બધું ચાલુ છે, છેલ્લો દિવસ છે અને પબ્લિક થઈ ગઈ છે સાવ ઓછી, કારણ કે પ્રોગ્રામ ચાલુ છે. એ પણ કોનો કોણ આવ્યો? ભૂમિ આહિર, ભૂમિ આહિર નો પ્રોગ્રામ ચાલુ હતો.
ભૂમિ આવી
એમ કઈ કઈ ઘટે નહીં. આપણે લાઈવ મૂક્યો દોઢ કલાકનું, તો ધન જોયા જો, લિંક હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ.
વિવેક સંચાર નામ
ચાલો મળી હવે રૂમે જઈને. ફાઇનલી મિત્રો મસ્ત પાછા રૂમે આવી ગયા, મેળા બેળામાં એન્જોય કરી. અને વાગ્યા કેટલા ખબર છે? જો બે વાગવા આવ્યા છે અને પહોંચ આવી ગયા. જો કેટલું એન્જોય કર્યું?
બહુ અતિશય. તમે કપડા બધું બદલાઈ નાખ્યા.
અતિશય હો. બહુ ત્રણ રાઇડ્સમાં બેઠા, બે માં અમે ત્રણમાં, આ બે માં એક બ્રેક ડાન્સ અને એક બધું છેલ્લે ફરી છેલ્લે બેઠા. એમાં હું ફગતમાં ન બેઠો, કરણ બેઠો તો કેમ થી કરણ ને માંડ જાય લો. એટલે થોડું ગલત થઈ મને તો કઈ એટલું બહુ નથી થયું.
એટલે તેલા ઓછું ચડાવી.
તો ચાલો પાછો જો રૂમે પહોંચી ગયા, બે વાગવા અને હવે સુઈ જાય અને થઈ ગયા હવે કોલેજ જવાનું. તો આજ માટે આટલું જ. આશા છે કે તમને મેળો ગમ્યો હોય છે. ગમ્યો હોય તો વીડિયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા વિડીયોમાં એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, બાય બાય.